કચરીઓ કચરીઓ મસાલેદાર કચરીઓ કચરિયું કચરિયું લઈ લો તાજું કચરિયું કચરિયું તાજું તાજું શિયાળાનું કચરિયું.
ઓ મારો
બોલો ને ભાઈ.
કચેરી બેસા અમારે લેવાનું છે.
ઓવો કચરિયું હતું. હા તો લે હડો છો તમારા ઘર.
હા રહ્યો, આગળ હેડો, આગળ હેડવા દો.
હાલે હડો તા. હા અલે પેલા ભાઈ છે એટલે રે
હા રે, બતાવો. બસ એટલે ઉભું રાખો. જો તો વાગી જ નહીં કે
ના, આ હારું પેટીનું યાર હવે જૂની થઈ ગયા એટલે ખૂણો તૂટ્યો છે યાર.
એ બાજુથી આવશે તે.
હું રાજસ્થાનથી આવ્યો.
ચાલો, વસ્તુ તો હા, વસ્તુ સારી છે.
લેવાનું તો છે કે?
સખાવ થોડું સખાવાડો
અરે યાર પ્યોર જી જીનું બનાવેલું છે
જીનું વળી.
તો.
આવું ગોળ થોડો વધારે નહીં?
અલે યાર ગોળ તો મને નાખવો જ પડે કે ના કિમનામ યાર, કચરિયું એનું કહેવાય. આ તો બંધન છે યાર શિયાળાનું.
હા તો થોડો વ્યાજબી કરો તો લઈ લઈએ હેડો.
વ્યાજબી તો યાર જો એક વાત કહું, અમારે યાર એટલા પડે જ છે બરોબર, આઠસો રૂપિયા પડે છે બરોબર. તમારે કેટલું લેવું હતું?
મારે તો ચાર પાંચ કિલો લેવું છે,
ચાર પાંચ કિલો લેવું તો આપણે વ્યાજબી કરી દેવું યાર, એવું નહીં.
પણ બસો રૂપિયા કરી આલું. પણ
બસો રૂપિયા ના થાય. અત્યારે જો ફરતી એક ના હોય ને તો તમને મને લાગે શાખવામાં ખબર પડતી નહીં. લો તમે શાખી જુઓ.
રાખવાની વાત સાચી, પણ ભાવમાં વ્યાજબી કરવું પડે.
ભાવમાં વ્યાજબી તો યાર જો એક વાત કહું, મેં આઠસો રૂપિયા કીધા પણ છેલ્લા તમારે જો તમારે લેવું જ હોય ને તો આપણે છસો રૂપિયા થાય, એનાથી વ્યાજબી નહીં થાય યાર.
હા ના તો મેળ ના આવે. આ દોઢસો રૂપિયા મારે જોવા એટલું મળવું એટલા હાણો.
અલ્યા ના મળે ભાઈ, આ તો પ્યોર ઘી નાખીને બનાવેલું છે. અને તમે મસાલા તો જોવો યાર, ઉપર કાજુ ને બદામ ને તમે જુઓ, આવું તો એ કચરી ભારી નહીં હોય.
ના ના, બસો માલવું જ ગયો.
લેવું છે કે નહીં લેવું તમારે?
ના, બસો થી ઉપર ના આવે
ના યાર બસો જ નહીં મેળાવે.
તો આગળ તો તાણો હો.
એટલે વહેલા વહેલા માર તો અત્યારમાં બુણીમાં જ પથારી ફેરવી નાખી. સેવો કેવો ઘરાક મળે છે માર તો ખરેખર. પહેલા જ કી બસો રૂપિયા શીખર, કદી જીવનમાં કચરિયું ખાધું છે કે ના શીખર? બસો રૂપિયા તો કચરિયું આવતું હોય યાર. કચરિયું કચરિયું લઈ લો, કચરિયું કચરિયું.
એ કચેરી વાળા ભાઈ, ઉભો રાખજો, ઉભો રાખજો, ઉભો રાખજો.
શું ભાવ છે કે?
પેલા તો જોવો તો ખરા યાર, ડાયરેક્ટ ભાવ પૂછો છો યાર.
એ તો ભાવ તો પહેલો, અત્યારે પૈસા આલવાના છે વેપારમાં.
પૈસા હાલવાના વાત સાચી છે પણ ભાઈ પેલા તમે જુઓ, તમને ગમે પછી ભાવ કરીએ છીએ યાર.
હા, વસ્તુ તો સારી લાવ્યો લાગે છે.
તમે સાચો ને તો ખરેખર તો આમ ચાખતા જ રહી જાઓ. તો હા બસ આપણે જાતે જાતે ઘરનું ઘરનું તો તમે શાખો ખાલી એક વખત.
ઘેર બનાવો છો, જાતે બનાવો છો? ઘરનો કોણો છે?
તમે એમ કહો કે ના ના હાડું બનાવ્યું છે એક નંબર એમ.
મારું બેટું વસ્તુ તો સારી છે. શું ભાવ રાખ્યો છે?
ભાવ જુઓ, આમ તો આઠસો રૂપિયા કિલો છે.
લે, એટલો બધો ના હોય
એટલે કાકા તમે વસ્તુ તો જુઓ યાર, વસ્તુ તમે ખાલી વસ્તુના પૈસા છે આ.
વસ્તુ બરાબર ભાવ. પણ તમે તો મારે ભેગો તમારો ભાવ કરી નાખો છો ને, એટલો બધો ભાવ થોડો હોય.
જો મારી વાત સાંભળો, અમે બાઇક લઈને ફરતા હોય છે એટલે અમારે થોડું ઘણું યાર પણ પેટ્રોલનું એમાંથી કાઢવું પડે કે નહીં યાર? તાણ ડબલ નહીં તમારે કેટલું લેવું છે એમ કહો ને મને.
પણ તમે તો ડબલ ભાવ બોલો છો. મારે ચાર એક કિલો લેવું હતું.
ચાર કિલો
હા, પણ તો ભાવ વ્યાજબી કરો તો લેવું એવું.
છેલ્લા છસો ભરી દો.
છસો રૂપિયા
હા
સારું લાગે. થોડું સખાડજો,
એટલે કાકા ચાખવાનું એક જ વખત હોય યાર.
સખાડો.
એ તો મને લાગે છે મારું બેટું આજે મારે બધા ચાખવામાં ચાખવામાં કહેતો કચેરી પૂરું ના કરે લેતા એક કઈ નહીં.
કોક ચાખા તો કોક લે.
વાત સાચી છે પણ ચાખવાનું કાકા લિમિટ હોય કે યાર, એક વખત હોય.
આવી ખાવાની વસ્તુ, ખાવાની વસ્તુ તો ચાખવી જ પડે.
હા ખાવાની વસ્તુ બરોબર છે, પણ ખાવાની વસ્તુ હું વેપાર કરવા જ આવ્યો છું, તે લઈ લ્યો.
એટલે આ તો કડવું છે. એટલે આ કડવું કડવું જોઈ લઈને આવ્યો, જવા દે, નહીં લેવાય.
એટલે મારું બેટું ખરેખર બધા ખાલી શાખવા ઓલે જ આવે. મને લાગે જીવનમાં કદી યાર કોઈ લોકો ગોમમાં છે ને, આ ગોમમાં કોઈને કચરિયું ખાધું જ નહીં. આજે હવાનો ખરેખર બધા દાડાની પથારી ફેરવી નાખી.
કારુબા, અરે શિયાળો આવ્યો, કોઈ મેથી બધી બોધી છે
હા,
નાના ખાય મોટા ખાય, શિયાળાનું બંધન થાય.
નહીં બોધી?
મેથી તો બધે ચંપા.
અરે કારુબા, કચેરી વાળા ટોકા પાડે યાર.
ઓહો, શું છે કચરી લેવું તારે?
અરે કારુબા,
ચંપા છોકરું કચરી ખાવાનું ગયા છે.
તે લીયા લેવું હતું.
લેટજો.
અમે આપણે શી લેટવા પાછા ખાઈ ગયે.
હવ, આમ બે જણા ખાઈ જઈએ કચરી સાખી સાખી.
હું તો આપણા ઘેરે કશું ગુણ ગુણ બધું નહીં કે.
લેટ હેડ આપો રતન હેડજે.
એ આમાં ખાવજો ભાઈ, આમાં ખાવજો.
ચંપા, આ રહ્યો, આ ભાઈ, આ રહ્યો, આ રહ્યો.
હા, કચરી ને કચરી
કચરી લઈને આવ્યો છો?
ઓહો ભાઈ કચરિયું છે.
પછી આ ગયો
કઈ આ તે
હું રાજસ્થાનથી આવ્યો છું.
લેડો થોડો અગાઉ ભાવ તાલ કરીએ હરો.
થોડા આગળ. હા, લાડો ભાઈ કચરી.
શિવ શિવ હા કચરી કે જમન
યાર તમે તો કદી શીખે જિંદગીમાં કોઈને બોલાવે છે કે નહીં વેપાર કરવા યાર?
શમ
ઊભો તો રવા દે યાર, તમે તો કેટલી ઉતાવળ આવી તમને તો.
એટલે
અમારા છોકરું રિહોની કચરી ખાવા તે તો.
છે તલનું છે કચરિયું
હા હા, અરે બનારસી તલનું.
બનારસ એમ?
ઓવે.
અરે ઉદય નામ તો સાંભળ્યું નહીં હવે તાર.
હું નામ નહીં સાંભળ્યું આ તલનું.
અરે યાર, અરે તલ ખરા ને ઉત્તર પ્રદેશમાં હોય, આપણે હોય થતા જ નહીં.
ઉત્તર.
અરે કારબા, ઉત્તર પ્રદેશ એકલા ભોખરાથી
હા,
ના ના તમારે ભૂલ થાય છે યાર. ઈકન
અમારા છોકરાને સખાડજો પેલા.
બટી શાક તું કચરી
લ્યો ખો,
લે ખો.
રાજુ અમે સખાડી થોડું.
મસ્ત છે ને? લાવો મને સખાડજો પેલા.
ખરેખર તમારા ગોમમાં ખરું ને, આજે હું બે જગ્યાએ ઊભો રહ્યો વેપાર કરવા.
હા હા,
મારા બેટા સાસી સાસીને જતા રહેશે અને કોઈ લેતા નહીં. બોલો, ખરેખર તમારા જેવા માણસો.
થોડો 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 આવજો, થોડો આવજો.
અલ્યા ભાઈ, શાખવાનું યાર લિમિટ હોય યાર. તારે તો યાર શાખવાનું ચાલુ જ રાખ્યું છે.
ભયા મનાલમાં ડાયરો મળખાઈ
અલ્યા
અમારા છોકરું ખાય આલજો બાહો.
ના ના, એવું નહીં યાર,
અરે મસ્ત કચરી હો, ખા મજા આવી જાય એવું છે. પૈસા તો છે નહીં કરબા,
શંભા
ટેસ્ટી છે. હા, છોકરું ક્યાં છે ભાઈ?
પૈસા નહીં આપણે પાસે.
ખાઈ ગયું પાલા ખાઈ જવું.
બે શાકમાં શાકમાં અડધું ખાલી કરી દઈએ.
હા
તમારે લેવાનો છે ડબ્બો?
ઓહો ધ્યાન છે, ધ્યાન.
વેણ
ડબ્બો લેવાનો છે ને? હા, છોકરું ક્યાં છે? ટેસ્ટી છે યાર. તાણે આપણે યાર વસ્તુ જેવી બનાવીએ છે
આમાં બધું જો જો છો વાહ
એવું. હા, લો હેડો, કેટલું લેવું છે કે જોડો.
અરે અરે પેટમાં પોકે થોડું લાવજો.
અલે યાર, તમે તો લિમિટ રાખો કે આ તો બસ શાખવામાં શાખવામાં પછી તમારે મતલબ ઓના પૈસા થયું પછી ભાઈ શાખવું હોય તો.
પણ બધું પેટમાં પોક, પેટ કે પછી લઈએ અમે.
ભાઈ પેલા મને હાલ કઈ પાન પાડ્યું થાય લાવજો
અલ્યા એ બધી વાત બરોબર છે, પણ તમે તો આ શાખવાના પછી આ ડબ્બાના પૈસા અલગથી થયું. જો
સારું સારું, પણ પેટ
આવી રીતના શાખવાન ના હોય યાર.
હજુ તો મારા મોઢાએ ખાધું હો, પેટમાં પોકા, પેટ કે ગમ ગમ્યું તો લઈએ કે
એટલે પણ તમારું પેટ છે ને કે હદે
અંદર જાય પેટમાં જાય કચરી તો
મારા બેટા, મને લાગે છે કે હાર્યા ખરા ને ખવકણિયા જ છે. શું તો લેટવા જ.
ભાઈ હાલો કે યાર.
એક જણને પૂરું થતું નહીં, બીજો તરત લાગુ જ રહે.
ભાઈ તું ખાઈ ગયો
પતરી ખો તો ખો જલ્દી ખાઈ બધું મજા પડી ગયો. કચેરી તો મફતમાં ખાઈ લેવું છે, ડબ્બો ખાલી કરી દેવું.
શંભા આ તો ઘેર તેલ લઈને ખાવાનું બનાવવા હતું ને ભાઈ ખાઈ લઈએ.
અરે ભાઈ, જોકે પૈસા પૈસા લેતા હો.
શંભા થોડું ખાટું નહીં લાગતું હો.
હમ આપણું કરવું
શેમ ભાઈ શેમ આવો સ્વાદ બદલાઈ ગયો?
અલ્યા ભાઈ, કચરી તો એક જ છે યાર, સ્વાદ ના બદલાય યાર.
કરવા આ શાખા માટે પેલા ઉપર સારું રાખી દઉં.
હા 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 નહીં સારું ભાઈ
અલ્યા નહીં યાર, કમ્પ્લીટ જ છે યાર. લ્યો, તમે બીજું સખાડું. જો જો લ્યો, કમ્પ્લીટ જ છે યાર.
જોઈએ.
આખું ડબ્બો એમ થોડું કોઈ અલગ અલગ હોય યાર. અલ્યા હું મજાક કરો છો યાર.
આ મને તો સાચી દુખાય છે. અરે આવું કચરી પેટમાં શું લાવે ભાઈ?
અરે પેટમાં ગડબડ થઈ ગઈ છે ને,
એ ભાઈ હેડ ઓય હેડ.
બોલો કાકો, જલ્દી આવજો, મારે મોડું થાય છે યાર. મારા બેટા શાખવામાં શાખવામાં શાખીને તો અડધો ડબ્બો કરી નાખ્યો. અને મને એવું લાગે છે કે મારા બેટા હાર્યા છે ને ખાલી શાખવા ઓલે જ આવ્યા હતા. ના ના, તો વાત તો જોઈએ, થોડી જોઈએ છે, આવશે.
હમણાં હાલ આવશે.
બા બેવા તાણ હોય, મજા આવી ગઈ.
હવે કરબા આપણે મજા આવી ગયું કે કચરી ખાવાની?
આ તો ઘેર કોઈ ખાવાનું હતું નહીં પાછું.
હારો કિલો કચરી આપણે ખાલી કરી ગાડી બે જણ ના બટી
હા, અને ભત્રીજા, તને મજા આવી ખાવાની કસોરી?
મજા આવી ગઈ કે
આપણે ભત્રીજો ખુશ થઈ ગયો છે.
વગર પૈસા કચરી ખાઈ લીધું આપણે.
હા, ભત્રીજો તો આપણે હજી ખવડાવે છે.
આપણે ખવડાવે કાલુબા.
હા,
હવે પેલો કંટાળીને ઘેરથી નાહી જાય, આપણે જવું જ નહીં હોય બેહી રહ્યો નહીં જતો રહ્યો પછી ઘેર.
ઓવા, હા હા, આગવાન માહલું હારું મળ્યું ને.
હા હા, આરું ખદરીને ખાઈ બસ કે ઉલટી થઈને પેટમાં ગડબડ થઈ ગયું કેવું મજા આવી ગઈ.
હા, ગરબડો થઈ ગયો. હવે જતો રહે, જવું જ નહીં, એને ખબર પડે કે.
હા, જવું જ નહીં હો કે જતો.
બે કલાક થવા આવ્યા. ખરેખર મને હવે તો ભૂખ લાગી. આ ભાઈઓ શિખર સો જ્યાં લાગે છે પાછા નહીં આવે. આ મને છેતરવા જ બેઠ્યા હી. મને લાગે છે ગામમાં એટલે જ કોઈ વેપારી નહીં આવતો હોય. કંટાળો આવી ગયો ખરેખર. મારા બેટા ઊભા ઊભા આખું કચરિયાનો ડબ્બો ખાલી કરી ગયા અને તોય લેવાનું નોમ ના લીધું. લાવ મને તો હવે નાખવા દો હોયથી, ને વળી આવશે ને તો પાછા વળી આટલું વધ્યું છે એ ખાઈ જાય. ખરેખર આ ગામમાં બધા લેટવા જ છે. કચરિયું લઈ લે, કચરિયું.
ભલે મારું મેહોણા ભલે.